હેલો ફ્રેન્ડ, જય માતાજી, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા? મજામાં જ હશો અને હું એ પણ મજામાં જ છું. તો ફ્રેન્ડ, ઘરની તો બધી સફાઈ થઈ ગઈ છે ફાઇનલી. 2 દિવસ લાગી ગયા, 2 દિવસથી કામ કરું છું, તો આજે ફાઇનલી સફાઈનું કામ કમ્પ્લીટ થઈ ગયું છે. અત્યારે નાહી ધોઈને કમ્પ્લીટ થયા છીએ, તો બધું કામ થઈ ગયું છે. પણ પવન એટલું આવે છે ને કે વાત જવા દો, એટલી ધૂળ ઉડે છે.
નાસ્તો કરી લો ને, કામે જાવ યાર, મોડું થાય, ઝટપટ ઝટપટ.
એવું છે.
વિડીયો પાછો.
તો જોઈ લ્યો ફ્રેન્ડ, મસ્ત મજાના પરાઠા બનાવી નાખ્યા છે. તો તમે શિરાણ કરો છો કાં નાસ્તો કરો છો? અને ટિફિન પણ બની ગયું છે. તો હાલો, આપણે ફટાફટ ટિફિન ભરી દઈએ, તો પછી તમને. તો મિત્રો, જોઈ લ્યો, બટેકાની સૂકી ભાજી છે ટિફિનમાં, કરણના પપ્પાની ફેવરેટ છે એટલે. ને પછી આ રોટલી છે. તો હાલો, આપણે ટિફિન ભરી દઈએ. તો ફ્રેન્ડ, એ વયા ગયા છે કામે, તો અમે, હું ને અર્જુન બારે નીકળ્યા હતા, તો અમે અહીંયા ઊભા છીએ સવારમાં. તો સવારનો ટાઈમ છે, તો એ તો ટિફિન લઈને કામે વયા ગયા. તો જોઈ લ્યો મિત્રો, આટલા તો સફાઈ કરી છે, આટલી સફાઈ થઈ ગઈ છે. ગેસ બેસ સાફ કરી લીધું છે અને હવે પોતા લગાડવાના છે. આ સાફ કરી લીધું છે અને આ બાજુ અમારો અર્જુનભાઈ સૂતો છે ને આવું બધું કર્યું છે. આ કપડાં થોડાક પડ્યા છે, ધોવાના છે, ઓછાળ પથ્થરવાનું પાથરવાનું છે. આ ભાઈ અમારો લેટે છે. અને મિત્રો, જોઈ લ્યો, બીજાના ભરોસે વાસણ કાઢીને રાખ્યા હતા, આવવાના હતા કામ કરાવવા, પણ એ લોકો આવ્યા નહીં. અને હવે આપણે તો કરવું જ જોશે, આપણું છે તી. તો અર્જુનભાઈ આજે રહેતો નહોતો. તો મિત્રો, અત્યારે 4 વાગી ગયા છે અને આપણે હાલો ફટાફટ વાસણ ધોવામાં લાગી જઈએ. શું કરો છો? આવી ગયો અહીંયા કતડિયો. શું કરતો હતો અંદર? તમે શું કરો છો?
I am killing.
આવું ખેલાય?
Chess. Yes.
તો ફ્રેન્ડ, તમને ઘર બતાવું, જોઈ લ્યો. કાલે કેવો હતો અમારો ઘર, આજે એકદમ ચમકાવી દીધું છે. પણ અત્યારે મારે દિવસ આખો નીકળી ગયો હતો. કાલે અમે આવ્યા ત્યારે સફાઈ કરી હતી, પછી આજનો આખો દિવસ. હવે રસોડું બતાવું તમને, જોઈ લ્યો, એકદમ ચકમક જેવું કરી નાખ્યું છે.
Just looking like a wow.
એને ખબર નથી.
Just looking like a wow.
તો એના પપ્પા આવ્યા, બકાલું લઈ આવ્યા, કેરી લઈ આવ્યા છે. આથણા બનાવવા છે ને? બનાવવા છે ને? આથણા બનાવવા છે ને? તો આ છે ને થોડું ઘણું કામ બાકી રહી ગયું છે મિત્રો, કારણ કે ચા બનાવી હતી, તો ચા બનાવી હતી હમણાં, તો એ બધું અહીંયા પડ્યું છે. આજે બહુ થાકી ગઈ. અહીંયા દૂધ ગરમ કર્યું હતું, તે દૂધ પણ પડ્યું છે. દૂધ મસ્ત આવે છે મિત્રો. મલાઈ જુઓ કેટલી જાડી જાડી મલાઈ છે, ભેંસનું દૂધ છે. લઈ આવ્યા છે અત્યારે બકાલું. ને અહીંયા હું વાસણ બધા મૂકતી હતી વ્યવસ્થિત, તો અહીંયા મારી ઓઢણી મૂકી દીધી હતી, અહીંયા જ પડી છે. આમાં થોડુંક સામાન પડ્યું છે. આ ઓલું છે મિત્રો, કાટલું છે, કાટલું, તો એ પડ્યું છે આમને. આમાં બાકસ ને સાબુ ને એવું બધું પડ્યું છે. હવે આજે તો થાકી ગઈ છું, કાલે કરીશ કંઈક. ચા બનાવી હતી, પડી હતી. ગેસની હાલત કેવી હતી કાલે, જોયું હતું ને તમે કાલનો વિડીયો? હવે ઘર બતાવું મિત્રો, જોઈ લ્યો, મસ્ત મસ્ત ચકાચક થઈ ગયું, જોઈ લ્યો. કપડાં ધોઈને રાખ્યા છે, ફોલ્ડ કરવાના છે. અર્જુન સૂતો છે. ને આ બાજુ જો ફરિયાનું હજી બાકી રહી ગયું છે, એ કરવાનું છે. તો ફ્રેન્ડ, 6 વાગે નાસ્તો કરી લીધો હતો, તો ભૂખ નહોતી લાગી એટલી બધી. તો મારા માટે બનાવી છે લાપસી અને કરણ માટે બનાવ્યું છે ભાત વઘારેલા, એના પપ્પા માટે અને કરણ માટે. તો આજનો દિવસ અમારો કંઈક આવો રહ્યો. સફાઈ તો અમારી ઘણખરી તો થઈ ગઈ છે, થોડી ઘણી બાકી છે, તો એ કાલે કરી નાખશું. હવે થોડું ઘણું કામ રહી ગયું છે ફ્રેન્ડ. તો ફાઇનલી 2 દિવસ અમે હેરાન થયા ત્યારે અમારું ઘર હતું પહેલાં એવું થયું. તો વિડીયો અમારો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને અમારી ચેનલને સપોર્ટ કરજો. અને હા, મોટા બ્લોગ બનાવવાનો કમેન્ટ આવ્યો હતો, તો હા ફ્રેન્ડ, મોટા બનાવશું.